સરસેર પોલીસ કમિશનરના આદેશથી કાપોદરા વિસ્તારમાં ડોગ સ્કોડ સાથે કોમ્બિંગ કરવામાં આવતા ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે જ્યાંથી સરસેરનો ચાર્જ પોલીસ કમિશનર અનુપમ સિંહે લીધો છે ત્યારથી પોલીસ ખાતું એક્શનમાં આવી ગયું છે જેના કારણે ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે જેના ભાગરૂપે કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કમિશનરના આદેશની કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું કાપોદરાના ક્રાઇમ હોટ સપોર્ટ વિસ્તારમાં કોમ્બિંગમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા અને વિવિધ વિસ્તારમાં સધન ચેકિંગ કરવામાં આવ્યું હતું આ કોમ્બિંગને કારણે ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો કાપોદરા પોલીસે ડોગ સ્કોટ પણ સાથે રાખી હતી અને ચેકિંગ કર્યું હતું આજરોજ પોલીસ કમિશનર શ્રી સુરોવ સહેર દ્વારા સુરક્ષયના અલગ અલગ ઝોનમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કોમ્બિંગનું આયોજન કરવા માટે સૂચના અપેલ હોય જે અનુસંધાને ઝોન એક ના કાપોદરા પોલીસ વિસ્તારમાં આયોજન કરવામાં આવેલ જેમાં કાપોદરા પોલીસ સ્ટેશન તથા ઝોન એક ના તમામ પોલીસ સ્ટેશન ના પોલીસ અધિકારી તથા પોલીસ કર્મચારીઓ જોડાયેલા અને કાપોદરા પોલ્યુશન વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ વાહન ચેકિંગ હોટલ ચેકિંગ સ્પા ચેકિંગ મેડિકલ શોપ ચેકિંગ તથા અન્ય કામગીરી કરવામાં આવેલ છે